વાતો કર્યા હાટે સોશિયલ મીડિયામાં લખવા હાટે સમાજનો ઉદ્ધાર ના થાય. એકતા જોશે. મારે મીડી જાલેરા જોડે હમણાં વાત થઈ વિસ્તૃત કે કોણ બીયા તમારાથી એમ કહો, હું ધાર્ય તલવારથી પૈસા નથી કહેતો, કોણ બીયા? અને જે સમાજો એમનો હક અધિકાર મેળવી રહી છે તો સમાજની તાકાત છે, સમાજની એકતા અખંડિતતા છે, એટલે એનો હક મેળવી રહી છે. નગરજીએ કહ્યું અઢી કરોડ, ત્રણ કરોડ, પાંચ કરોડ, છ કરોડ કરવાના શું? અહીંયા સમાજના વક્તાઓ સારું વાત કરે, આપણી જોડે બે કલાક બેસવાનો સમય ના હોય. કાલે રોડ ઉપર ઉતરવું પડશે. તમે પંજાબ હરિયાણાના ખેડૂતો જુઓ, સાત સાત મહિના સુધી રેલવેના ટ્રેક ઉપર બેસી રહે ત્યારે એને હક અધિકાર મળે. આપણે વેરણ છેરણ છીએ એટલે તમારી મારી નોંધ લેવાતી નથી. તમામ સંગઠનો એક મંચ ઉપર આવે, તમામ રાષ્ટ્રીય પ્રતિનિધિઓ એક મંચ ઉપર આવે અને સમાજને હાકલ કરે અને રોડ ઉપર નીકળે. સાહેબ, ચોવીસ કલાકમાં સરકારને જે કોઈ તમારી માગણી હોય પૂર્ણ કરે. તો એ બધું મેળવવા શું કરવું પડે? તો સૌથી પહેલા ઘરની એકતા. હું મોટો છું, મારો નાનો ભાઈ કાંઈક મને બોલી ગયો, રિહાઈ ગયો, તો મારે એના ઘરે જઈને મનાવવો પડે. પછી હું પકડી રાખું, હું મોટો છું નહીં, મારા ઘરે આવે, ભાઈ મોટાને જ બધું ગળવાનું હોય. ભાઈની એકતા, કુટુંબની એકતા, વાહનની એકતા, ગામની એકતા અને પછી નીકળો ગુજરાતની તાલુકાની એકતા કરવા. ઘણા સમયથી મારે વાત થાય છે, ભૂપતજી જોડે વાત થાય, કપૂરજી જોડે વાત થાય, બચુજી બલાજી બેઠા છે. હમણાં ભરતનજીએ વાત કરી, મેં અહીંયા નહીં કીધું. શું છે સમાજમાં? તમારો દીકરો છું, ક્યાંય ઠપકો નથી આપતો, પણ મારી નાત ગંગા બેઠી હોય ત્યારે ક્યાંક મારો સમાજ અવળા રસ્તે ચડતો હોય, મારે ધ્યાન દોરવું પડે એક પ્રતિનિધિ. નીચેના તાલે નાચવું છે. મેં એક વીઘામાં મંડપ બાંધ્યો તો ચીનુજીએ બે વીઘામાં મંડપ બાંધવો છે. મેં ગાયક કલાકાર ગરબા માટે બોલાયા તો ભૂપતજીને ત્રણ કલાકાર બોલાવા છે. આના સિવાય બીજું કઈ છે? ડીજે વાગતા ઢોલે સામે ગામ જાન લઈ જાય કાંઈ ડીજે વગાડવું છે, કાંઈ રાત જગતો હોત હારી રાત ડીજે વગાડવું છે. છે શું?
કેમ આપણે ખોટા ખર્ચામાં જોતરી રહીએ છીએ? કોણ આ સમાજને ભ્રમિત કરી રહ્યું છે એ વિચારવું જરૂરી છે. છોકરો ધામધૂમથી પરણાવો, બે લાખ ખૂટે જ લઈ જાજો. સમજો શું કહેવા માંગે છે સરપંચ. હું આજે જે કંઈ છું એ સર્વ સમાજને આધીન છું, પણ વિશેષ મારી ઠાકોર સમાજને પણ આધીન છું. પણ સમાજના આવનાર સમયની અંદર મેં નક્કી કર્યું છે કે કાંકરેજ તાલુકાના બસો પાંચસો આગેવાનો પહેલા બોલાવવા છે અને આગેવાનો બોલાવ્યા પછી સમાજને બોલાવ્યા. આ ખોડાજી હોય, ભાઈ સુરેશ હોય, ડીકે હોય, મેરુજી હોય, ભાવાજી સરપંચ હોય, પ્રતાપજી જાહરિયા હોય, અમને શું જરૂર પડી? શું જરૂર પડી કે ઠાકોર સમાજના સરપંચનો સન્માન સમારોહ રાખવો છે? શું એમને જરૂર પડી? કાંઈ માગી તમારે? ખર્ચો કર્યો, તેણે કર્યો, અમારા જેવા ભાષણ કરવાનો ટાઈમ આવ્યો. તો શું આ યુવાનોને ડંખ મારી ગયું છે કલંક કે ઠાકોર સમાજનો દીકરો કે દીકરી કોન્સ્ટેબલ થી આગળ જઈ શકતો નથી? ઠાકોર સમાજનો દીકરો કે દીકરી આઈપીએસ અધિકારી કેમ બની નથી શકતો? આ એમના હૃદયમાં ડંખ માર્યો ત્યારે એમને સૂચ્યું કે નાનું મોટું ફંક્શન કરી સમાજ ભેગી કરવી છે અને સમાજ ભેગી કરીને સમાજમાં એકતા થાય. કોઈ પક્ષમાં માનો એને માનો પૈસા, કોઈ પક્ષને તમે માનો એની ના નથી, પણ સમાજની વાત વાત આવે ત્યારે એક થવું પડશે. નવગણજી હાઈટેક લાઇબ્રેરી બનાવી, એવી ને એવી હાઈટેક લાઇબ્રેરી ડીસામાં ચાલે છે. મારી ગ્રાન્ટમાંથી ખોડાજી રકમની કોઈ પાબંદી નથી, પણ એમએલએની ગ્રાન્ટમાંથી દસ લાખ, પંદર લાખ, વીસ લાખ, પચીસ લાખ ઠાકોર સમાજની હાઈટેક લાઇબ્રેરી બનાવો હું આપવા તૈયાર છું. ચિમનગઢમાં શાળા પ્રવેશ મહોત્સવમાં હું ગયો નહીં, ત્યાં શિક્ષકે કહ્યું કે સાહેબ, આ ઠાકોર સમાજની દીકરી છે, એક મહિના કે દોઢ મહિનાથી એને આંખ જતી રહી છે, આંખમાં ધૂંધળું દેખાય. એમી જેટલી સોવનજીને કીધું નંબર આપો મને, તમારા વર્ગમાં જતી નંબર આપ્યો. હેલ્થ અધિકારીને કહ્યું આ દીકરીની પ્રાઇમરી તપાસ કરો, તપાસ કરી અને જ્યાં દવાખાના મોકલવી પડે ત્યાં હું મોકલવા તૈયાર.
એકલી રાજનીતિ કરે સમાજનું ભલું ના થાય. સમાજની દીકરી દીકરાને ભણવા માટે શું તકલીફ પડી રહી છે એ જાણવું પડે. અહીંયા તમે બધા લાંબા સમયથી બેઠા છો, સરપંચોને વિનંતી કરું છું, આ તો ભાઈ લાઈવ ના કરો સારું. આપણા ગામમાં જેમ આપણા ચાર ચાર જણા.